સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો.
એકસો ત્રણ. કુટુંબરૂપી કાજળની કોટડી આપે છે.
કાજલની કોટડીમાં, કુટુંબરૂપી કાજલની કોટડીના વાસથી સંસાર વધે છે. એટલે કર્મની કાલીમાં લાગશે જો સંસાર વધશે જ તારો કુટુંબમાં રહીશ ત્યારે. ગમે તેટલી સુધારણા કરશો તો પણ એકાંતી જેટલો સંસાર છે થવાનો છે તેનો સોમો હિસ્સો પણ કાજલ ગૃહમાં રહેવાથી થતો નથી. કરી કરીને કેટલું કરો ઘરે તમે? દૂધવાળો આવે, છાપાવાળો આવે, શાકવાળો આવે, વોચમેન આવે, સાફ કરવાવાળો આવે ને, જવાબ તો આપવો પડે ને. ફોન આવે, ઘરના હોય બધા માણસો, નાનો છોકરો ખોળામાં આવીને બેસી જાય, ઓલો પ્રાર્થનામાં હોય તેને ધક્કો મારે થોડો કાંઈ. પત્ની હોય, પતિ હોય, રસોઈ કરતી હોય મનો લોટ એમ કે તમે ખોલો તો કહો કે બેલ મારે એમ ન કે. તેનો સોમો હિસ્સો પણ કાજલ ગૃહમાં રહેવાથી થવા નથી. કશાયનું નિમિત્ત છે. ક્રોધ, માન, માયા, લોભ. કા માયા થાય, આ બધા મારા છે, કા ઝઘડો થાય, એટલે કશાય તો છે જ. રાગ અને દ્વેષ સરખા જ ગુના છે. મોહને રહેવાનો અનાદિકાળનો પર્વત છે. તો ન હોય તો હું ને મારું થાય જ કેવી રીતે? દેહ ને સ્ત્રી પુત્રાદિ મારા છે, મોહ હોય તો જ થાય ને. એ કુટુંબ ઊભું થયું એ જ મોહનું પરિણામ છે ને. એટલે જેલમાં જ છે ને, કુટુંબ રૂપી કોટડીમાં જ છે ને. નહીં તો પરણે શા માટે મોહ ન હોય તો? કોઈ ધર્મ આરાધન માટે પરણ્યો છે કે શાંતિથી ભક્તિ થાય બે જણા મળીએ તો એકલા નથી, આમને સામને આત્મસિદ્ધિ કરશું એટલે પરણ્યો છે. કોઈ એક ગાથા એ બોલશે ને એક ગાથા હું બોલીશ, અમે ઘર મંદિર કરવાના છીએ. મંદિર કર્યું હોય તો ડબલ બેડ હોય એના ઘરમાં, આમ ઓલી ઊભી હોય સનમાઇકાની, સાગની, શીશમ કલરની, આઠ હજારનું હોય એવડું ટુકડો, પાછળ કરોડ રહે બધા. મોહને રહેવાનો અનાદિકાળ પર્વત છે. પ્રત્યેક અંતર્ગુફામાં તે જાજલમાન છે. જે બધા કુટુંબવાસી છે બધાને આ જાજલમાન એટલે આમ રોષની પ્રગટી રહી છે, ભભૂકી રહી છે. સુધારણા કરતા વખતે શ્રાદ્ધોક્તિ થવી સંભવે, એટલે શ્રાવક ધર્મ થાય, થોડું થોડું અટકે ખરું, બ્રેક લાગે, સ્પીડ બ્રેકરનું કામ કરે, બહુ મહેનત કરે તો તો શું થાય? એટલે શું કરવાનું? અલ્પભાષી થવું, બોલવું ઓછું, આત્માનું બોલવું, વ્યવહારનું ઓછું જ બોલવું, અલ્પ હાસી થવું, મજાક મશ્કરી ખીખી ખીખી કરે, દોસ્તી થાય ને બધા, નો કશાય છે હાથી. અલ્પ પરિચય થવો, બહુ ઓળખાણ. તમે દેશમાં કયું ગામ અમારું આ પરિચય વધારે વધારતો જાય પરિચય. હું ઘાટકોપરમાં રહું છું, આપણે રવિવારે ગાર્ડનમાં, મારું ઘર ત્યાં જ છે, મળજો, દોસ્તી થઈ જાય. પછી હારે બે આવે તો જ આવે, નહીં તો આવે નહીં દોસ્તી થાય. પછી એકવાર ઓલો નહીં આવે એટલે ન આવે, બીજી વાર ઓલો ન આવે એટલે ન આવે. હવે એકલા શું જાય એટલે દૂર. અલ્પ પરિચય થવું, પછી એટલો પરિચય થઈ જાય, પછી માંદો પડે ખબર કાઢવા જવું પડે ને. ધીરે ધીરે પરિચય વધે, પછી પોતે માંદો પડે ત્યારે આવે, પછી ઘરે જાય ખબર કાઢવા તો ભૂખો મોકલી દે, ચા નાસ્તો તો આપે ને, તો સારું થાય. હારે લેતો જાય ભેટ, ગુલાબનો ગુચ્છો બધું, પરિચય છે ને, જલ્દી સાજું થઈ જાય એટલે આપણે ફરવા જવાય. એટલે ગાર્ડનમાં ક્લબ હોય છે ને, મેમ્બર બધા, શું કે બધા આઠ આઠ દસ દસ હજાર કાઢે ને પછી વીસી વીસી કાઢે, કે ભક્તિ કરે બધા ગાર્ડનમાં ભેગા થઈ, મંદિરમાં નથી કરતા. અલ્પ પરિચય થવું, એમાં પૈસા ઉપાડે, ખબર ને વીસી તમને ખબર નથી? ક્લબ મેમ્બરશીપ હોય એટલે બધા વીસ વીસ હજાર કાઢે, એટલે વીસ જણા કેટલા થઈ જાય? એમ એક જણ લે, મારે નવી કાર લેવી છે, એને અમુક વ્યાજ આપવું પડે, બધાને ફાયદો થાય ને. તો કાર લઈને પાછો આવે જ નહીં, અપુનરાવૃત્તિ હોય. એવું બન્યું છે. અલ્પભાષી થવું, અલ્પભાષી થવું, અલ્પ પરિચય થવું, પરિચય ઓછો રાખવાનો, અલ્પ આવકારી થવું. આવો તમે અમારા ઘરે ક્યાંથી જમીન જાજો, બરાબર, નાસ્તો જ લઈશ થોડો, પછી એ જાય ત્યારે એને ભૂખે મોકલી દેવાનો, દુશ્મની થઈ જાય ને. વ્યવહાર વ્યવહાર ને, તમે સામાન ઘરે પાણી પીધું હોય તો એ પીવે ને, થોડુંક તો શરમ હોય ને, તોય ન હોય તો આપણે નહીં બોલાવવાનું એટલે આવું જ. મેં ના નહીં આવતા. આત્મા કરવો એને માટે થયા, કાતર લઈને ફરવું પડે. એક પંથ ને દો કાજ, એક સાથે બે કામ થાય ને, કોકને મળવું મળે જાય ને અરે સત્સંગ થાય. એમ સત્સંગ એટલો સસ્તો છે.
ભાઈ તમને કીધું મારે તમારે ત્યાં આવવું છે, તમારે તમને મળવું છે અને તમારે તમારે તમારું સ્વાધ્યાય અમે ત્યાં બહુ સારું કરો છો, તમારા ઘરે આવું છે, તો હું કોઈને મળતો જ
હા હા, સત્સંગ માટે આવ્યો તો જ સત્સંગ કરવો. ધર્મ ને કર્મ સાથે ન હોય. ગાંધીજીએ ભૂલ ખાધી તો લખે છે, શ્રીમદે તો ધર્મ અને ધંધાનો સમન્વય કર્યો છે. એણે ક્યાં સમન્વય કર્યો છે? એ કે ત્યાં આવ્યો ઉદય કર્મ પરિગ્રહ કાર્ય પ્રપંચ સમન્વય કરો. એ પોતાના ખ્યાલ હોય આરોપણ કરે.
શ્રીમદે તો ધર્મ અને ધંધાનો સમન્વય કર્યો છે. અલ્પ ભાવના દર્શાવી, અલ્પ સહચારી થવું, અલ્પ ગુરુ થવું. કઈ કામકાજ હોય તો કહેજો, આપણે ઓળખાણ છે કેટરિંગમાં સસ્તો આઈસ્ક્રીમ અપાવશું. એટલે ઓલો તો અભક ખાય, પોતે સરખો જ ગુનો કરે, મોટો થાય કામ થશે. આપણે જેવું કંઈ કામકાજ હોય કે આપણે ઓળખાણ છે મંડપવાળાની, ફોટોગ્રાફરની. એટલે જેટલા જેટલા બધા સાધક પડશે ફોટા વિડીયો ઉતારીને, આ ગુનેગાર થયો ને, એને ગોઠવી લીધું. નહીં તો એવડો લાંબો મોટો બહુ ન ઉતારો. પરિણામ વિચારવાનું, પરિણામ શું આવશે એ શ્રેયસ્કર છે. બધા આ બધા બોલ ખૂબ કે આ બધું ચાલુ રાખો ને મુમુક્ષતા ક્યારે બને એ સંભવે જ નહીં. એમ કુંવરજી આણંદજીને એને લખ્યું ગોપાલદેવે કે પૂછવું છે
એનો પત્ર ડિસ્કસ કરતા હતા, એક વાંચવામાં આવ્યો હતો ચારસો ને તેતાલીસ.
શું
એમાં આપણી જે સમૃદ્ધ જીવન ચાલતું હોય, સુખી સમૃદ્ધ જીવન ચાલતું હોય, વ્યવહારે વૈરાગ આવે જ નહીં, અચૂક આવે જ નહીં એને.
વ્યવહારે? હા, ન જ આવે.
એ પત્ર છે.
ચારસો તેતાલીસ ને ચારસો સુડતાલીસ આમને તમને બે પત્ર છે, એક જૈનની રીતે છે, એક મહાભારતની રીતે છે.
હા, ચારસો તેત્રીસ, ચારસો ચારસો તેતાલીસ.
સંસાર સંબંધી કારણના પદાર્થોની પ્રાપ્તિ, સંસાર સંબંધના કારણોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર થયા કરે. નવી કાર, નવું ઘર, છોકરાના લગ્ન થઈ ગયા, છોકરો પરદેશ ગયો, ગ્રીન કાર્ડ મળી ગયું, ભરપૂર પૈસા, રોગે નથી, આવક બેઠા બેઠા ખાસ મહેનત ન તોય થાય છે, બધું બરોબર છે. રીડેવલપમેન્ટમાં કબજો મળી ગયો પાછો, આણે તો બીજું લઈ લીધું, ઓલું વેચ છે એમાંય એકાદ કરોડ કમાઈ જશે. સંસાર સંબંધી કારણના પદાર્થોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર પ્રાપ્ત થયા કરે અને બંધન ન થાય એવો કોઈ પુરુષ હોય તોય ન બંધાય. આવું શું હોય તો એ તીર્થંકર કે તીર્થંકર જેવા જાણીએ છીએ. કાંઈ તીર્થંકર હોય એ બંધાય નહીં, કાંઈ તીર્થંકર જેવા હોય. વધે છે ધંધો હીરા મોતીનો તો એમ કે છે જેમ જેમ તમે અડધી તેમ વધે, ન ઘટે. કે ત્યાં વળી ઉદય કારમાં પરિગ્રહ કાર્ય પ્રપંચ રહે. પછી ઈડર આવે કોઈ ધંધો મૂકીને દિવાળીના દિવસોમાં રળ જ આવે વીસ દુઆ લખવા માટે. કાં તીર્થંકર હોય કાં તીર્થંકર જેવા જ હોય. એટલે હું બીજો મહાવીર છું, પાને પાને કહ્યું છું ભગવાન છું ગોપાલ. પણ પ્રાય એવી સુલભ પ્રાપ્તિના જોગથી જીવને અલ્પકાળમાં સંસાર પ્રત્યે અત્યંત એવો વૈરાગ થતો નથી. અઠે દ્વારકા કરે ને શા માટે ખસે? ખસે શા માટે?
અહીંયા કઈ તકલીફ નથી, પણ શા માટે સુખ ગોતે? બહુ ગળે નથી ઉતરતું ને. એક વાત કહો એટલે ઉતરશે દાખલો. મગન બાપા દાખલો આપતા. એક ભાઈ લુહારનો ધંધો, એને મિયા સાથે દોસ્તી. શિયાળાનો દિવસ, કાતિલ ઠંડી. મિયાભાઈ આવ્યા મહેમાને, જૂની દોસ્તી હતી નાનપણથી. આ લુહાર છે, લુહારની કોડ જોઈ જ કરે દેશ નાના હતા ત્યારે કે નહીં. લુહારની કોડમાં ધમણ હોય, હવાડી હોય, પછી લુહાર ગરમ થાય ને બધું, એ ચૂલો પહેલાના જમાના કે માચીસને લાઇટર નહોતા, એ અગ્નિ ઢાંકી રાખ્યો હોય, ફૂંક મારે એટલે પછી પ્રગટે, ધરબી લીધો હોય. છાણું લેવા નહોતા ગયા પુણ્યા શ્રાવકના પત્ની, એવું હોય. એટલે ધમણ હોય, એ ધમણ પછી ઓલું હવા આપવાનું બંધ કરી દે એટલે બેસી જાય. બીજે દિવસે સવારે પાછું ફૂંક મારે થાય, પણ ગરમ હોય ત્યાં. લુહારની કોડ કહેવાય એને. ખાડી હોય, પછી ગરમ ગરમ કરે ને, બહુ ગરમ થાય, આકાર આપી દે, સાણસી બનાવી લીધી કે દાંતરડું બનાવ્યું, પછી પાણીમાં નાખી દે, ઠરી જાય. એટલે બનતું જાય ને બધું, વેચવું હોય ને, એટલે હવાડી હોય પાણીની, લુહારની કોડ હોય, અને લોખંડ આમ રાખવા માટે ટેકણ હોય. આમ લુહાર બેઠો હોય ને, અને લોખંડને રાખવા માટે ટેકણ હોય, પોતાને ટેકણ હોય, આમ બધું વજન ઉપાડી પણ થાકી ન જાય. એટલે હવાડી હોય, ટેકણ હોય, અને કોડમાં ભઠ્ઠીએ છે જમાડ્યાને ગરમ ગરમ થેપલા, લાલ લીલું મરચું નાખે. અમે મુસલમાન લોકોને મરચું વધારે ભાવે, તીખું તમતમતા બાજરાના થેપલા આપ્યા અને તીખો મસાલાનો સંભાર આપ્યો, ભરપૂર ખવડાવ્યા. હવે કે આવી કડકડ ઠંડીમાં ઘરે ક્યાં જાશો? કે રાત રોકાઈ જાઓ, કાલે જાજો. શું આવે ક્યાં? મુસલમાન અલગ રાખે. આર્ય સંસ્કૃતમાં જમાડે ભલે અલગ, મગજ મુસલમાન નાતમાં અમે જાય અને અમારી રીતમાં મુસલમાન આવે, પણ એની રસોઈ અલગ હોય અને એને અલગ બેસાડવાના. તમે મિયા બધી વાત કરી, ઘણા વર્ષે મળ્યા એટલે ઘણી બધી. હવે સુવાનો ટાઈમ થયો ને, હવે કે હું જાઉં છું મિયા, કે અત્યારે કાલ સવારે જાજો, આવી ઠંડીમાં જવાય? તો કે તમે કહો એમ, દોસ્તી છે. કોડમાં સુવો તમે, ઘણી જગ્યા હતી કોડમાં, અને ઠંડી બહુ કડકડતી છે, એટલે તાપજો ઠંડી લાગે તો. તાપણું તૈયાર જ હતું ને, એટલે હળગાવાની જરૂર નથી કંઈ. કોડમાં સુઈ ગયા. અરે બેઠા મિયા, મરચાના થેપલા ખાધા હતા ને દબાવી, કડકડી ઠંડીમાં ક્યાં ઠલ્લે જાય, ખાડો હતો ને ત્યાં જ લગું છું, ઠલ્લે વયા ગયા. ધોવે ક્યાં, પાણી ક્યાંથી લાવે આવી કડકડ ઠંડીમાં, હાથ ઠરે ને, એટલે ગરમ કર્યા ઓલા કોટથી, અને ઓલું પાણી હોય ને હવડીનું, એ લઈ લીધું અને ધોઈ નાખ્યું પૂંછડું. બરાબર, પૂંછડું ધોઈ નાખ્યું. પછી હવે જગ્યા સાવ નાની, શું કેમ? ઓલું ટેકણ હતું ને, ટેકણનો ટેકો લઈને સૂઈ ગયા. પછી હૂંફ આવે છે એટલે ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. થેપલાય ખાધા હતા, પેટે સાફ આવી ગયું. પેટ સાફ આવે પછી સારી ઊંઘ આવે. અને ખાધું તો એટલે ભૂખાય નહોતા, એટલે ઉપરથી ભરેલું, નીચે ખાલી, એટલે કેવો આનંદ આવે. પછી સ્વાદિષ્ટ થેપલા હતા, ઘસઘસાટ ઊંઘ્યા. સવારે કે હવે મિયા મિયા કહે છે હું જાઓ હવે. મિયા ફિર આઈયો, પછી આવજો. ક્યો નહીં આવે? મિયા કે શેકને કો શેકણ, ટેકને કો ટેકણ, હગને કી હવાડી ઓર ધોને કી કુંડી, ક્યો ના આવે? બધું બરોબર છે અહીંયા, ફરી વાર કયો ન હોવું? સંસારી સંબંધ કારણના પદાર્થોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર થયા કરે, તો બીજું સુખ શા માટે ગોતે? અહીંયા સુખ છે. એને એમ થાય, આ ડીટીની સજાઈમાં આવે છે કે શીતળ ચંદનથી પણ ઉપન્યો અગ્નિદેહ જેમ વંદે રે, ધર્મજનિત પણ ભોગ લાગે અનિષ્ટ તે મનને રે. આ સમકીતિ મુમુક્ષનો ગુણ છે. શું સમજે? રૈણી શેણ જેમ શ્રમ હરે, સુરનર સુખ તેમ સાજે રે. લાંબો મુસાફર ચાલતો હોય, થાકી જાય, ધર્મશાળામાં ઉતરે, એ કુવા સારા છે, એ ઝાડવા સારા છે, અઠે દ્વારકા કરે, સવાર થાય એટલે તરત વયો જાય ને. રૈણી શેણ જેમ શ્રમ હરે, આખા દિવસનો શ્રમ મુસાફરીનો રાત્રે સુવે એટલે હરે. એમ દેવગતિ મળે તો પણ, આ નહીં, દેવગતિ મળે તોય ખાલી આ થાક ઉતરે, મોક્ષ જવાનો લાંબો રસ્તો છે. એટલે આ ડિટેન સજાની ગાથા છે. રૈણી શેણ જેમ શ્રમ હરે, સુરનો સુખ તેમ છાજે. દેવલોકના સુખ પણ એવા ગણાય, સમકિત થયું હોય તો. નહીં તો અર્થાત તીર્થંકર કે તીર્થંકર જેવા ન હોય તો બાકી બધા બંધાય. એટલે પ્રાય એવી સુલભ પ્રાપ્તિના જોગથી જીવને અલ્પકાળમાં સંસાર પ્રત્યેથી અત્યંત એવો વૈરાગ આવતો નથી અને સ્પષ્ટ આત્મજ્ઞાન ઉદય થતું નથી. એમ જાણી કંઈ તે સુલભ પ્રાપ્તિને હાનિ કરનાર જોગ બને છે, તે ઉપકારક જાણી સુખે રહેવા યોગ્ય છે. સારું આ તકલીફ પડી. બ્રહ્મચારીજી ભદ્ર મુનિ સહજાનંદ મહારાજ ઈડરના હમ્પી આશ્રમના શ્વેતાંબર આમનેના કચ્છી દીક્ષા લીધેલા સાધુને કહે છે, થોડીક વેદના હોય ને શરીરમાં તો કે સાધક દશા બરોબર સતેજ રહે. પત્ર છે જૈન સાધુને આજ્ઞા આપેલી, સજાત્મક પરમગુરુ મંત્ર લીધેલો બ્રહ્મચારી પાસેથી. આપણે ક્યાં જરૂર છે? આપણે કહ્યું છે ને સંપ્રદાયના મંત્રો, મંત્ર લીધો. મગન બાપા રૂબરૂ અહીંયા સત્સંગ કર્યો છે ભદ્ર મુનિ એ સહજાનંદ મહારાજ, પંડિત લાલન, વિમલાતાઈ ઠાકરે, પોપટલાલ મોહકચંદ, સોમચંદ માસુકરામ બધા બેઠા હોય. હું જો જોવાની કે પાછળ બેસો. સત્સંગના પાઠમાં લખ્યું છે સત્સંગની છોડો ઉડે એવી અહીંયા છોડો ઉડતી કે પણ ત્યાં ગયા ત્યાં આશ્રમ કર્યો રત્નકૂટ પર્વત ઉપર. મોટા અક્ષરે લખ્યું છે સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. દર પૂનમે આખી રાત આ જૈન સાધુએ શરૂ કરાવ્યું સજાત્મ પરમગુરુ મંત્રનો જાપ કરવાનો. હજી એ ચાલે છે દેહ છૂટી ગયા પછી. એવો જ પત્ર સામે છે આ ચારસો તેતાલીસ ચારસો સુડતાલીસ. સંસારના પ્રસંગમાં કચી જ્યાં સુધી આપણને બધું અનુકૂળ એવું થયા કરે છે ત્યાં સુધી તે સંસારનું સ્વરૂપ વિચારી ત્યાગજોગ છે એવું પ્રાય હૃદયમાં આવતું નથી. પત્ની સુશીલ છે, ડાય છે, ઝઘડો નથી કરતો, છોકરાય સારા છે, ભણે છે, બધું એને મેળે. વૈરાગ ક્યારે આવે? નરસિંહ મહેતા કહે છે બાળને મારતી, ધણીને ધમકાવતી, ક્લેશ રંડા કરે રાણ ભૂંડી, તો તો ઘરે બેઠો ન રહે. ઘર છૂટે કેમ? બધું અનુકૂળ છે તો. પૈસો મારો પરમેશ્વર, કમાઈ બહુ, બૈરી મારી ગુરુ, એ કેમ કરવાનું? છોકરો છે શાલિગ્રામ, કોની સેવા કરું? મંદિરમાં શા માટે જવાનું? પિંડે બ્રહ્માંડે, ઘરે જ છે બધું આપણે. ઓલી એટલી જ સારી છે પાછી, પતિ મારો પરમેશ્વર, કે તમે મંદિર જઈને શું કામ કીધું છે ને પતિ મારો પરમેશ્વર. સંસારના પ્રસંગમાં કચિત જ્યાં સુધી આપણને અનુકૂળ એવું થયા કરે છે ત્યાં સુધી તે સંસારનું સ્વરૂપ વિચારી ત્યાગજોગ છે એવું પ્રાય હૃદયમાં આવવું દુર્લભ છે. તે જ સંસારમાં જ્યારે ઘણા ઘણા પ્રતિકૂળ પ્રસંગની પ્રાપ્તિ થાય છે, શરીર માંદું, પોતે માંદો, પોતાની પત્ની માંદી, પૈસાનું ઠેકાણું નથી, ઉઘરાણી પત્તી નથી, ભાડાની જગ્યામાં રહે છે, ત્રણ વર્ષના આપેલા પૈસા બિલ્ડરે હવે આપતોય નથી, આ બાજુ રીડેવલપમેન્ટ વાળા બનાવતાય નથી, તકલીફનો પાર નથી. તે વખતે પણ જીવને પ્રથમ તે ન ગમતો થઈ, આવું અમારે જ એકલા, મેં શું ગુનો કર્યો, બધું મારે જ આવી તકલીફ પડે છે, એવું થાય. પછી વૈરાગ આવે છે. પછી આ દુનિયામાં આમ કેમ થાય છે, મારી કે મારી શું ભૂલ, મારી કાંઈ ભૂલ નથી છતાં આવું થાય છે. પછી કારણ ગોતે કે કર્મ જેવું ક્યાંક હશે, ક્યાંના કર્મ, મેં તો કંઈ ગુનો કર્યો જ નથી, તો પુનર્જન્મ પહેલાના. પછી આત્મસાધનની કંઈ સૂઝ પડે છે અને પરમાત્મા શ્રીકૃષ્ણના વચન પ્રમાણે આ જૈન છે મુમુક્ષુને તે તે પ્રસંગો સુખદાયક માનવા ઘટે છે કે જે પ્રસંગને કારણે આત્મસાધન સૂજે છે. દાખલો છે કુંતા માતાનો, શ્રી કૃષ્ણના બુવા થાય, તમે માગો, હું માગીશ તમે આપશો ને, તમને ન આપું કે તો કોને આપું? માગો, જો ફરી નહીં જાવ તો કા માગો, તો કે દુઃખ આપજો, તો કે શું માગ્યું? આમ કે તો કે ભવિષ્યમાં દુઃખ પડશે ને તો તને હું યાદ કરીશ, ને તો તું યાદ ક્યારે આવું?
આપણે તો દોરો, ધાગો, મંત્ર, તંત્ર, યંત્ર, ભક્તામર, ઉવસગસ્તો જય વિરાયથી વ્યવહારિક દુઃખ દૂર કરવાની કોશિશ કરીએ જ ને. જાત્રાએ જઈને માનતા માને જ ને, ચાંદીનું છત્ર ધરાવીશ, આમ થશે તો. અને સંતાન નથી થતું એટલે પારણું ખેંચે છે ને અંજન ચલાકામાં, એ લમણાજી અહીંયા નાખી છે ને, ગોપાલદેવનું પારણું ખેંચે જ ને કાર્તિક પૂર્ણિમા, એટલે છોકરું થાય. એટલે ગોપાલદેવની કૃપા છોકરું થાય તને કે અનંત સંસાર વધે. પાછું ગાય હાર્મોનિયમમાં, લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો, શું કુટુંબ કે પરિવારથી વધવા પણ એ નહીં કરો. પાછું ગાય વધવા પણ સંસારમાં નર દેને હારી જવો, એ ગોપાલદેવના કૃપાથી તો દેહ હારી જાય ને. શ્રદ્ધા જ નથી તો ભક્તિ કરી હોય તો ફળે ને. ભક્તિ ક્યાં કરી છે? આશાતના કરી છે. સ્વામી વાત્સલ્ય ખવડાવે છે અભક્ષ, મારા તરફથી સ્વામી વાત્સલ્ય. એટલે જે પ્રભાવ ન કરી એને વિરાધના કરી. ભક્તિ કેમ ફલતી નથી? પચાસ પચાસ વર્ષથી આવે જ ને, પચાસ વર્ષથી આશાતના કરે છે, વિરાધના કરે છે વિતરાગ ધર્મ. તો વિતરાગ ધર્મ શું છે તો ખબર નથી, જે કરતા તો એ જ કરવું છે, તો સુધરશે ક્યારે? સત્સંગમાં ખબર પડે કે વિતરાગ ધર્મ શું છે, જ્ઞાનીના વચનને આધારે. એમાં રસ જ નથી. મંદિરમાં આશ્રમમાં ભક્તિ થશે કે આશાતના થશે ને વિરાધના થશે? એ જીવ તને ગમે એમ કર, ન પૂછે તો બોલવાની મનાય છે, કૃપાલદેવની આજ્ઞા છે. નહીં દે તો ઉપદેશ કો પ્રથમ લે ઉપદેશ. પૂછે તો સવાર સુધી જાગવાનું. આપણે લપણથી નહીં, એમાં લખ્યું છે બોલીને. પર્યુષણમાં મોટા દાડામાં કે ગમે ત્યારે મારી રુચિ પોષાવી જોઈએ, ધર્મ સાથે અમારો સંબંધ નથી. અમે જેમ કરતા હોશું એમ કરશું. લાવો સંકેત. પ્રભુજી કહેતા વહેતી પડ, હલતી પકડ. ચરોતરમાં પુરુષનું અપમાન કરવું ને ત્યારે એને સ્ત્રીલિંગમાં બોલાવવાની, એ બહુ ડાય થઈ છે એમ પુરુષને એમ કહેવાનું, વહેતી પકડ કે હલતી પકડ, થાક ત્યારે આવજે. આવું ગમે તમારે તો શ્રાવકજી પુણ્યનો ઉદય છે, તમે એ બહુ આગળ નીકળી ગયા ધર્મમાં. ઓલો પગે લાગે હમારો, હું ક્યાં લેવું ને ક્યાં દેવું, આશીર્વાદ આપી દે, એને ક્યાં પોતાનું કોઈ આપવું છે? હાથ જ ઊંચો કરવાનો જ ને. હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.